રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુમાં વરસાદને લઈ અલગ અલગ ચારેક જગ્યાએ ખૂબ જ જૂનવાણી જર્જરિત કાટમાળ પડી જવાના બનાવો બન્યા હતા જેમાંથી એક જગ્યા પર કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ થયું છે જે બાબતને ધ્યાનમાં લઈ ઉપલેટા નગરપાલિકા દ્વારા વધુ કોઈ આવી જાનહાની ન બને તેને ધ્યાનમાં લઈ જૂનવાણી અને અતિ જર્જરિત રહેણાંક વિસ્તારમાં આવતા મકાનો ખાલી કરવાની નોટિસ આપી હતી જેમાં સ્મશાન રોડ પર આવેલા વાલ્મીકી સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરની થોડા જ દિવસોમાં ખાલી કરવાની ઉપલેટા નગર પાલિકા દ્વારા નોટિસ આપી હતી વાલ્મીકી સમાજ સફાઈ કામદારોને તાત્કાલિક અસરથી મકાનો ખાલી કરી અન્ય જગ્યાએ સ્થાયી થવું ખૂબ જ મુશ્કેલી ભર્યું હોય અને સરકારના અન્ય જગ્યાએ કે અન્ય ક્વાર્ટર ન ફાળવે કે રિપેરિંગ ન થાય ત્યાં સુધી તમામ ક્વાર્ટરોને ખાલી કરવાની કાર્યવાહી રોકવા માટે આજે ઉપલેટા શહેરના વાલ્મીકી સમાજ અને સફાઈ કામદારો ઉપલેટા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા આવી તમામ મુશ્કેલીઓ વર્ણવી નગરપાલિકાની રજૂઆત કરતા હાલ નગરપાલિકા દ્વારા ટૂંક સમય માટે આ ક્વાર્ટર ખાલી કરવાની કાર્યવાહી રોકવા ચીફ ઓફિસ તે જણાવ્યું હતું સાથે જ નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાની પણ રજૂઆત કરી હતી સભ્ય વાલ્મીકી સમાજના જીતુભાઈ બારૈયા જયેશભાઈ ત્રિવેદી રહેવાસીઓએ રજૂઆત કરી હતી પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા વહેલી તકે નવું બાંધકામ અથવા રિપેરિંગ કરવાની બાહેંધરી આપી હતી મારું નામ સમાજ પ્રદેશ પ્રમુખ હાલમાં નગરપાલિકા દ્વારા જે વર્ષોથી અનુસતિ જે વાલ્મીકી સમાજની જાતિ રહી તેના સફાઈ કામદારો તે સ્ટોર કોર્ટર છે તે નગરપાલિકા હસ્તક હોય તો તે નગરપાલિકા દ્વારા તે લોકોને ખાલી કરવા માટે જર્જર હાલતમાં જે મકાન હોય તો તેની માટે નોટિસ આપવામાં આવી હતી કે બે દિવસમાં ખાલી કરવામાં આવે તો તેની જગ્યાએ અત્યારે લોકલ આગેવાન અને અમારી સમિતિના દરેક લોકોએ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી કે જે મકાન છે તેમાં અત્યારે વાલ્મીકી સમાજના સફાઈ કામદારો પાસે બીજો કોઈ વિકલ્પ નથી અને અત્યારે ખાલી કરવામાં નહીં આવે તો તે બાબતે નગરપાલિકાએ અમારી વાતને માન્ય રાખી અને ખાસ કરીને નગરપાલિકા કરવામાં આવી કે આ જે સફાઈ કામદારો છે તેને તે જગ્યા ઉપર આવાસ યોજના જે કોઈ કઈ સરકારી યોજના હોય જગ્યા ઉપર ફરીથી તેના મકાન થાય તેવી રજૂઆત કરવામાં આવી તો નગરપાલિકા દ્વારા આવી કેવા રજૂઆત કરવામાં આવી હતી તે બાબતે નગરપાલિકાને બાહરી આપી છે કે અમે જ્યાં બનશે ત્યાં સુધીમાં ટૂંક જ સમયમાં ત્યાં આવાસ યોજના ઉભો કરીશું અને સફાઈ કામદારો બહાર ક્યાં લઈ જવા પડે ખાતરી આપી હતી

જે નિર્ણય લેવાનો થશે તેવું કાર્યવાહી અત્રેની કચેરી દ્વારા કરવામાં આવશે તેમજ તેઓશ્રીની જે ભલામણ છે તો હું માલિકના આપના માધ્યમથી એ કહેવા માંગુ કે આમાં સફાઈ કામદારની અને અન્ય કોઈ પણ વ્યક્તિની જાણ છે એ કિંમતી હોય તો એમને પ્રાયોરિટી આપી અને અમે ઉપલા અધિકારી શ્રી ઉચ્ચ અધિકારી શ્રી ની સૂચના મુજબ ને નોટિસ પાઠવવાની કાર્યવાહી કરેલી છે